રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના પૂણા છ જેવું થયું હે. કાલ જરાક વહેલા ગયા હતા વધારે ચણા વાટવા. આજે ચણા વાટવા જ જવાનું હે, પણ કાલ હે ને જરાક એ તમે આ બ્લોગમાં જોયું હોય, પણ પૂઈ ગયા ને અંધારું પડતું હતું, આમ બત્તી પકડીને વાઢવા પડતા હતા. પછી આજ કહ્યું હે ને જરાક અડધી કલાક મોડા જાય તો અંજવાળું થઈ જાય. સહેજ અડધી કલાક મોડું જવું હોય, બાકી સવારમાં વાહિંદા હાલે જો.
જય શ્રી કૃષ્ણ. હમણાં હે ને પવન હે ને મકાઈ થોડીક પાંદડા સુકાઈ ગયા હે, ઉડે આખા ફરિયામાં.
હા, મકાઈ હવે છે ઉમ ઘણી ચાયરી ખૂટે એમ હે નહીં, પણ હવે હે ને ઓલું કે ને ગઢી થઈ ગઈ, એટલા પાંદ હોય ને એ ફૂંકાઈ ગઈ, એટલે એ ખરે વધારે. હાલો હવે હે ને ધીરે ધીરે હરાડો કરી જવાનો, તાતા તો અહીંયા ફૂકીને તો અંજવાળું થઈ જાય. આજ જરાક હે ને મોડા આવ્યા હે વાડીએ, અંજવાળું થઈ ગયું ટૂંકમાં. સાડા છ વાગી ગયા. કાલ હે ને છ વાગે વખેડે ચડી ગયા હતા, આટલા સહેજ લેટ આવ્યા એટલે હું પાછી બત્તીઓ ન કરવી પડે. હવે હું ટૂંકમાં હુજે નામી હે દાંતેડા જા ભર માર્યા.
દાંતેડા
હાલો નવ વાગ્યા હે, નવ ને અમારે બે માણસો વધી ગયા જતા.
અને હે ને આમાં ગુફી લઈ આવ્યા, ઠંડુ લઈ
અરે આ શું છે બેન? મને દીધું ખાંડ.
ખાંડ.
ઓહો, ગુલ્ફી ને
ઓહો હોય,
અલી આ તમારે પલકની.
નાનું હાટો ને એના હાટો લઈ આવ્યા. નાનું ઓલા દો, માર નથી ખાવી ને.
હું લઈ આવ્યા નાનું હાટું ભાગ ભાગ.
બે આંગળી આવી છે, અમે બધા આંગળી ચા પીધો, આની બનાવ્યો. અહીંયા આજ ઘેરથી નથી લઈ આવ્યા, બાપુ નથી આવ્યા. એવા કંઈક જાણવાનું પાય છે કે વેરું નહીં આવે એટલે એ નથી આવ્યા. પછી આજે અહીંયા જ બનાવ્યો. સહેજ મોડો બનાવ્યો, કાલ તો આઠ વાગે પીધો, આજ નવ વાગે પીધો. અને વાઢવાનું હવે અમારે ત્રણ પાટું ઉમણી છે, કાલમાં રાખી દીધી હતી, અને ત્રણ અહીંયા હે, છ પાટું હે ખાલી વાઢવાની.
આમાં કઈ રહી
પછી આ આજ વાઢ્યા નહીં આટલાના ભર.
આમ મારું ને તાર મામાનું હોય જ આજે
અને કાલ હે કાલ તું કહેતી હતી લીલા હે, એકાદ એક દી રહેવા દીધા કાલ નથી.
હા એક દી રેવાઈ ગયા, મારું તો જરી મન નતું પણ ધરાડ વઢવી લીધા. અને પછી તમે જોજો હવે કેટલા લીલા આવે ને ફૂકડીમાં.
હા તે જો એ તો ભેરા કોક કોક આવી, હું ઓલો માથલો હોય ને, પણ એમાં એવું હોય કે એને જ્યાં રહેવા દે એને પાકવાના જે પંદર દી નીકળી જાય, પંદર દી એ માંડ પાકે. અને પાછો હવે હે ને કોરી ગયા, કારણ કે ચૂ હોલી હે ને એટલે ઘડીકમાં વરે નહીં, એટલે પછી એ દાણો કોક જ છે, પણ એના વાહે બીજા દાણા વધારે ગાયના બગાડ કરે, એટલે પછી એમ વાઢી નાખ્યા, નકર એમાં બીજે કંઈ ઝાઝો ફેર ના પડે.
આ ભાગ કેના હાટો લઈ આવી તમે બે?
પણ એ આ ભેરા ભેગ વઢાઈ જાય તો એક કામ થાય, વાહા મોર ના રહીએ.
અમારો નથી, અમાર હાટું ના લઈ આવે બધે હાટું ભાગ.
હું અમારા હાટું ના લઈ આવે વાતુડા બેન.
અહીંયા
જય શ્રી કૃષ્ણ તા કયો.
જય શ્રી કૃષ્ણ કયો બેન બ્લોગ
જય શ્રી કૃષ્ણ.
હા,
ઉતારો. ઓહો,
હું બ્લોગ ના બનાવતો ને પછી હું આમ બેઠો હોઉં ને તો આવે મારે, મામા લાવો મામા હું બ્લોગ બનાવું.
લાવો મામા હું બ્લોગ ઉતારું ના.
મેં કે નથી બનાવવાનો આગળ, તક ના ના બનાવો, લાવો હું બનાવું.
તમારે ભણવા નતું જવાનું આજ રવિવાર? હમ
આજે છે ને રવિવાર એટલે બેન મજા હે નહીં. ઓલી શું કરતી હતી આધિયા?
હોતી હતી. ચાલે અરે બહુ નહીં, વધારે આ બે ત્રણ આજ પોતા કરવાનું કામ પ્રિયલબેન
પ્રિયલબેન આપણે પોતા કર. તેમાં કઈ નતું દીધું.
જેટલી વાર આવે એટલી વાર જય શ્રી કૃષ્ણ. કામે હરખા કરજો, દાગ કે રેવો નહીં જોઈએ.
ક્યાં દેખાય છે તમને
હા એમ ગ ગ ગ જા યાર જા જાય કોરું થઈ ગયું પોતું પલાળી ને. હા એ હા એ
અહીંયા હું નીચવી દઉં હાલ.
સરસ.
મારું પોતું એક વાર તમે જોઈ લો.
જોયું જોયું બેન. હાલો હું ધારી હતો ત્યાંથી પલક ભેગો ને આવ્યો હતો, પીયુને આવી હતી ને એના ભેગો મહેમાન આવ્યા હતા આપણે માંડવી જો ગિરનાર ચા એને બીની લેવાની હતી ને તે જોવા આવ્યા હતા, તેમાં આવ્યો હતો. મહેમાને જ આખરી ચા પાણી પીને વયા ગયા. હવે પાછું મારે છે ને જવું હોય ધારી વળી બપોરે લઈને ટૂંકમાં અમાર બેના જ છે આજ છે ને માણસ અમે બધા હાથે હાથ ઓલા માણસો એ નથી અને એ એમાંથી ત્રણ છોકરા હતા ને એ વળી બીજે ગયા. આજે અમારે ટૂંકમાં ચાર જણા એ ને બે અમે હોય ને એટલે વઢાઈ જાય એમ હતું, એટલે અમે આજ છ જણા જ છે. એટલે અમારે બેનું ભતવાર લઈને જવાનું છે ને ચાર ઓલા એનું ભતવાર હોય, એટલે હવે વળી પાછું ભતવાર લઈને જવાનું હોય. પલક વાળી મને મૂકવા આવીએ તો થાય, કારણ કે મારે ટ્રેક્ટર છે વર્તા લેવાનું. એટલે ચણા છે ને વઢાઈતા ગયા છે, મેં ફોન કર્યો ખાલી ભર વારવા બાકી રહ્યા છે. એટલે હવે એટલા ભર છે, હવે બપોરે લગભગ વઢાઈ ગયા છે ને ઓલા સોરી ભર થઈ ગયા, વઢાઈતા ગયા છે. સાડા અગિયાર તો વાગ્યા, કલાકમાં કદાચ ભર વાર લે. હાલો હોય તો હું જાઉં પછી સાત આઠ ભર થાય વરી જાય તો ચણાનું કામ કમ્પ્લીટ થાય. હવે મારે હે ને ભતવાર લઈને જવાનું છે અમારે બેન. બપોરે લગભગ થઈ જાય, બપોર પછી કંઈ કામ રહે નહીં તો ખાઈ પીને પાછા આવતા રહે. માં ઘડતા હતા રોટલા ઘડાઈ ગયા માં?
આમાં ભરાઈ ગયા. જાવું આખણી કે જાવું?
હાલો તો ના જવું જ છે, બાંધી જ દિયો.
જવું જ છે ભાઈ.
હા
કાયમ ત્રણ રોટલા નાખું તો ખાઈ જાવ કે તો આજ અઢી રોટલા ને એક રોટલી નાખું?
એ તો ભૂખ ઉપર આધાર હોય.
એવું છે, ભૂખ ઉપર હોય આ વાત.
હા બાકી એટલા ખાઈ જાવ કે અમે બે ત્રણ રોટલા ખાઈ જઈએ તો આવું હોય કામ શરીરમાં. હાલો મારે બાંધી એટલે જવું જ છે.
હાલો, જો આ ટિફિનમાં બે રોટલા અને એક રોટલી નાખી દઉં.
આથણા નાખી દેજે મરચાના,
હા, એ રોટલી નાખી દે
રોટલી થઈ જાય મસાલાવાળી, મસાલાવાળી રોટલી થઈ જાય ને પછી ખાવાની બહુ મજા આવે.
મસાલા વાળી.
પલક હાલો બીજી અમારે ચાર જણી, ચાર કોણ ખબર? આધિયા, પિયુ, લીલુબેન ને પલક, ચાર જણી. અમે કામ કરી એટલા તો અહીંયા નવરા બેઠા હે. જો લેસન હાલે જઈને. હે
મારે કલર
તારા કલર હાલે હે.
ઓ જતા
તમે અહીંયા ચાર જણી હો, માં શીખે પાંચ જણી, એટલે આવો તો ચણા કઈ ઘા વઢાઈ જાય.
બધું લીંબુડી લીંબુડી કરી નાખ.
હા સરસ સરસ, વાહ. હાલો હવે આ બે માતાજી મને પાછી મૂકવા આવે. હા
એ જોજો અમારી સ્ટાઇલ.
હા, બે નું ટિફિન લઈને જાય. હા વાહ, તમારી સ્ટાઇલ વાહ. ઓહો હો હો, બાપુભાઈ હે ઝાડવા.
આમ થોડુંક આમ પીચર એટલે ટૂંકો દેવાય. પીચર આમ પીચર આમ પીચર એટલે ટૂંકો દેવાય જાય.
હમ લાઈટ હોય તો પીરીએ.
આપણે જો બુધવારે મને તાલ
બાકી નહીં કયું રજા પડી હું?
હતી રજા પડશે તો ને.
હા રજા પડીએ તો આવી ગયા. આજે અમારે ચાર છોકરા થયા, બે તો ઓલા કાયમ હોય જ, આજે અમારા અહીંયા બે આવ્યો. તમારે જાવું કે રહેવું?
અમારે એમ કરી.
રહેવું ઘડીક વાર? હા તે રહ્યું. હાલો એ રવા ના કરો, રમવા દે પિયલ, રમવા દે બાપ, એમ ના આવે. ઓલી કેમ માં રાખી દીધી? ઠીક, છાંયો કર્યો. મેં તો કીધું કઈ હુટ કઈ હુટકો નથી કર્યો ને? હે
ના હુટકો નથી કર્યો, છાયા કર્યો.
ઠીક, તો વાંધો નહીં.
ભર નતો બનાવવાનો.
ઠીક, હા હા, કેલબા રાખ્યા ને પાણીના, એને છાયા હાટું એ બસ રાખી દીધી. મેં તો કીધું કાં જાણે કઈ હુટકો બુટકો કર્યો હોય તો.
કામ કરે આવા તડકાનું કઈ.
આ હુટકો જ છે નહીં, આ તડકો હોય. હાલો અમારે હે ને બે લાઈનો થાય, જ્યાં એક થતી આવે એ ત્રણ ચાર આમાં થાય ને ત્રણ ચાર ઉમાં થાય. અમારે હે ને ખાવાની રજા પડી ગઈ, ભર હે ને બે થી ત્રણ રહી ગયા, બે ત્રણ થાય, પણ બધા હે ને ભૂખા થયા હતા કે ખાઈ લે. માણસો સવારે વહેલા કામે ચડ્યો એટલે ભૂખ લાગે, એટલે કે ખાઈ લે. મેં હાલો તો ખાઈ લે, આપણે ખાઈને વાર લેવું. બે ત્રણ ભર હે, બીજું તો કંઈ છે નહીં. ખાઈને પછી નિરાંતે વાર લે. અટાણે થાકમાં પછી જાય ને વારે વધારે લાગે, ઓલું ફ્રેશ માણસ કામે ચડ્યું ફટાફટ વરી જાય. એટલે પછી આજ જરાક વહેલું ખાઈ લે, હું સાડા બારે જી થાય છે, હાલો વહેલા ખાઈ લે. ઓલું બે જાય છે જો. હવે તમારે બપોરા કરવા તો રોકાઈ જાવ બેન, નહીં? હાલો ખાઈ પી પોરો ખાય અને પાછા કામે ચડી ગયા હે. બે ને દસ જેવો ટાઈમ થયો હે. અમારે ખાવા ગયા ને તે બે ત્રણ ભર રહ્યા હતા. જો એક તમા વાર લીધો હતો છેલ્લે, અને અહીંયા હવે બે ત્રણ થાય, એ બધા વારે છે. અને મારે જવું છે એમ નવા પડામાં, કંઈક દોયડું પડ્યું હોય એ હકેલવું હોય. આપણે એમ પાછળ હતા ઓલા વાવ વાળા હતા ને, એના સારું લાઇટ પુગાડી હતી, એનું ટૂંકમાં બલ્બ બહુ સારું. એ દોયડું હજી એમને પડ્યું હોય, કંઈક કટકા પડ્યા છે, એ બધું હે ને હવે હકેલી અને પોતપોતાની જગ્યાએ મૂકી દે એટલે હચવાઈ જાય ને પડા થાય ચોખ્ખા. પછી આપણે એમાં બીજું આગળ કામ પાર્યું ફોરવાનું ને જે ટૂંકમાં લેવાનું હોય એ લઈ શકી, પછી નડે નહીં.
હાલો કામ કમ્પ્લીટ થઈ ગયું અને શરૂઆત કામની હોય ને તો અહીંયા અવળું માંઢિયું લેવાનું હોય ને આજે લઈ જવાનું.
આ જો દોયડા, પછી અહીંયા લાઈન બધી છાંયે મૂકવી હતી, પડામાં બધી ઉડતી હતી, બધી પડામાં લાઈન મૂકી. પછી એક એક ઓગો ભર્યો કે એક ઓગો ભર્યો, મકાઈ વાઢી, બધું હકેલી હકેલી દાંતેડા.
એક ઓઘો ભર્યો, થોડીક મકાઈ વાવી, હકેલો બધો થઈ ગયો. ખેતરમાં આવે કઈ નડે કોઈ નહીં.
હા, અને હે ને ચા માં ન્યા જઈને પીવું. આ બધા કીએ ચા પીને ટ્રેક્ટરમાં બેહા હે નહીં કે આપણે તે
હા, ચાનો પ્લાન વાનો રહે. લે આ રહી ગયું. શું
કાં હે
ચણા છે
ચણા આ બંસી ના હે.
એ બનશે ને?
હા હા, થઈ દે જે પડાય નહીં. બંસી બેન તાનિયા બેહવું ને મને આવવા દેવી, મને લઈ જાવી.
હાલો ઘેર પૂગી એવા ને અમારે ચા અહીંયા આવીને પીવાનો હતો. બપોર મોરે મહેમાન હતા ને અટાણે મહેમાન છે. જો અમારી જ વાટ જોઈ છે. આવો આવો હેમંતભાઈ,
રામ રામ.
રામ રામ. કેમ છે?
કેમ છે તમને?
મજા મજા. કેમ છે?
તમને કેમ છે?
આમ તો જલસા હે, વાટ જોવરાવી તમને.
હા, પાયલા રાખે વા.
હે હા, એ વાત સાચી.
ખેડૂતનું કામ એવું હોય ને, ખેડૂતને બધા. હા, જય શ્રી કૃષ્ણ.
આવા તડકાનો વાળી ભાઈ.
જય શ્રી કૃષ્ણ. શું કાકા મજામાં?
મજામાં ને?
હેમંતભાઈ વિડીયામાં તો અમારો બગીચો કાયમ જોઈ હે, આજ આમ જોઈ લાઈવ. શું કહીએ અમારા આંબા
હા, આંબા બહુ જોરદાર છે.
નમી હે ને?
નામી નામી
અમે ખેરા ને રેવા દીધા. હવે એમાં જી બે ચાર હા એમ કરી લેવાનું એવું ને,
ખોટી હોય ને જે આવી આમ ખરી જાય, જાઓ. હા,
સાચી હોય રહી જાય.
સાચી હોય રહી જાય ને.
એટલે આ હે ને જાતર ન પકડે, આ ઓલું હોય ને.
હા, ઝાકર પકડાય નહીં, ઠેરાય નહીં.
હા, જાતર ન પકડે એટલે ઓલી કેરી હારી રહી.
હમ એ સાચો
તમારે તો બહુ હવે આંબા આવ્યા હતા કો આવ્યા હતા એટલે કોઈ સીમા નહીં એવડે
અરે બહુ આવ્યો જોરદાર. નીચે અટાણે ખરે ઓલે હાવણી વારે ને તો આટલી કેરી ખરે.
હેઠી નહીં.
લીંબોડી ઓલી ન હોય લીમડી એવી ખરે.
લીમડા ખરે એમ. હા,
મહેમાનને તો તમે ઓળખતા હો, આપણે એને ઘેર જઈએ, મોરથી એ અમારે ઘેર આવી ગયા, પછી અમે એને ઘેર જઈએ, પાછા એ અમારે ઘેર આવી ગયા. એટલે આવ જાવ ચાલુ જ છે. છે મોખાણા જામનગરથી આગળ રણજીત સાગરની પડખે કા ડેમમાં આપણે ડેમે ગયા હતા ને,
જામનગર, જામનગર જિલ્લાની, હા, ડેમની બાજુમાં.
બાજુમાં. હા, હું
રણજીત સાગર ડેમે તેથી હતા હેમંતભાઈ ભેગા.
હા,
અને એ આમ આવ્યા હતા ઓલા કેમ્પ હમણાં ચાલુ છે ને એમાં સેવામાં, તે અહીંયા હે આ પગપાળા યાત્રી જાય ને એની સેવામાં, એટલે એ અહીંયા આવ્યા હતા અંજિયા ખાઈ.
દ્વારકા પગપાળા.
એ આજે આવ્યા ને પાછા વળી કાલ લાગીએ, કાલ વળી દ્વારકા જવાનું થાય.
હા,
અંજિયા ખાડી ત્યાં દસ કિલોમીટર થાય ખાલી. મેં કીધું આવો. મોટરસાઇકલ કે કવડો બોલો કરીને આવ્યો જામનગરથી આગળ મોખાણ જામનગર. અહીંયાથી તમારા ગામથી જામનગર કેટલું થાય?
પાંચ પાંચ છ કિલો.
પાંચ છ કિલો.
પાંચ કિલોમીટર એ થાય ને, તો હો જામનગર ને પાંચ ઓલ.
હા,
બેસે
પણ આ ગાજર સરસ
આપણે કાલ હે ને આ ગાજરનો વજન કર્યો તો હેમંતભાઈ વિડીયો જોયો, એ જ આજે આપણે હેમંતભાઈને દેવાનું
બધા
હજી વાંથી બે ત્રણ ઓલા લાલે કાઢી આવે છે.
કાઢી. હા, અને વેલા લઈ આવે, વેલા લઈ જાવ હેમંતભાઈને કે અમે વાવ્યું.
જીરું કેમાં
હા હા હા,
ના, જીરું નહીં મૂકો.
જીરું ક્યાં વાવો તમે?
જીરું.
તો
તો પછી
લેતા જતા વઘારવામાં તો સંભાળે ને આમાં દિવ્યાભાઈ.
ખાવા જેટલું એમ.
ભાઈ
એમ
કાઢીને ભેળા.
જવાની તૈયારી કરે છે,
જ કરે.
હિંમતભાઈ,
હા, એ
પણ માં ગાજર ખોદી આવ્યા, ગાજરના વેલા લઈ આવ્યા,
આ તા કઈ નથી. અમે પેલા કાઢ્યા ને આવડા આવડા એક ગાજર મોરીને બાફીએ ને આની ને આવડું દેખ્યું, પછી આની દેખાય નહીં.
એ લઈ જવા. આજે તો ઓલા ગાજર દેખાડો હતા લાલ કલરના.
એ હા, એ જતા.
હા,
મને જ
આમાં નાખ,
હા હા,
ના ઉનો કલર તો જો.
લક્ષ્મણ ને કહું, લક્ષ્મણ આ શું છે? તા શું છે માં મૂરો હે? મેં કે મૂરો નથી, ઓળખી લેતા કે આ તમ ગાજર હે આવડું જોઈએ ને.
ઠેકલ ઠેકલ હતું ને.
હમ
આમાં નાખી દે.
એટલે બધું માહે ને બાસકું લઈ આવું.
આજે તો
એ આ આ તેરવું જો હતા ખમીએ નહીં.
ના ના, આમાં નાખી દઈએ ને, દબી નાખી દઈએ.
એ ઠેલીમાં ગાજર ને જીરું નાખો ને ઓલા વેલા હે ને એ નોખા
ઓલા બાકી.
પછી એક કામ કરો ને, લાવો ને આમાં ઓલા પાંદડા થોડા કાપી નાખી તો
ગેમાં. ના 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 ના, એ ભલે હોય,
ના ના, એ ભલે હોય એમને, એ કઈ નડીએ નહીં,
ના ભલે ને હોય
એ કઈ નડશે.
તો આ દરિયે નાખી દે ઉપર, એ વેલા માથે રાખ.
આ આ આ ગાજર ને એ તરી એમ નાખો,
તરીએ રાખી દઉં.
યાર. હું એમ કહું
એ બધું થઈ જાય. નકર
હમણાં થઈ ગયું ઉપર, હવે કાંઈ બીજું ન લે તો ઉપર ફૂકું મારો ને એટલે નીકળી જશે.
એ કીડિયું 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 ફેરો
ભલે ને કીડી એમ જ ભાઈ જાય છોડ્યું.
એટલે જાય, પણ હિંમતભાઈ ને માણસ ના વરસ તો
રોડ ઉપર જેટલી પછી મસ્ત છે. પછી
આ નકર હાવ પાણા હે હિંમતભાઈ.
હા, ચીપરામાં.
તમારે તો બહુ સારા છે. આનું તો મૂર્યું હોય ને, આમાં દેખાય ને એટલે આમ ખબર પડી જાય, આમાં જાડું મૂર્યું દેખાય ને
આ આ જો કામે.
હા હા,
એટલે આમાં ગાજર
હા હા, ફાટી
હમ જા ગાજરની
નીકળશે.
જાય, ફાટી જાય, જમીન ફાટી
નીકળશે.
જમીને ફાટી જાય.
જાય, જમીન જ ફાટી જાય.
એ બધી વાવો તો ના
વાવો તો કઈ ના થાય આને.
હા, એને વાંચી લગાડી દેજે આમ ગમે ત્યાં.
રાતડા કટકા કરી
અવડા અવડા કટકા
એ તો
અવડા અવડા જ કટકા કરજો હિંમતભાઈ.
કરી વેત વેતના વેત વેતના કરી દે.
હાવ બે દી માં ઈ તો આઠ દી થાય ને તો હાવ ફૂટી જાહે.
હલો એ તો
અટાણે સીઝન હે એની ગાજરની.
તાજું કરીને અસલ વાવજો ને પછી અમને સંભાળજો.
હા, હવે થઈ ગયું ને કાયમ સંભાળે.
સંભાળે તો કાયમ છે. આપણે આપણે નથી સંભાળતા.
હા, સાચી વાત છે, ઈ તો કાયમ સંભાળે.
એ તો કાયમ જોઈ લે તમે શું કરો છો, શું કામ કર્યું આજ ને
આ ખમીએ ને ટાકા ટાકા માર દઈ.
ના ના, કાંઈ નહીં થાય, કાંઈ વજન નથી હવે.
વજન તો નથી, લગભગ તો વાંધો ના આવે.
નહીં નહીં, કાંઈ થાય ન થાય.
ના ના, નવી હે, વાંધો નહીં આવે.
નવું છે એટલે નીકળવું.
હાલો લખમભાઈ, હવે નીકળો. એને આમ જો લખમભાઈ, ડીઝલ ચોપડી દેવાનું તમારે. આમ જો
એને એવું કઈ ચડે નહીં,
એમ નહીં, આપણે ગમે એને કદાચ કઈડું હોય ને, ડીઝલ વાળું પોતું કરીને ખાલી આમ આમ ભૂઈ
અડાડી દે.
અડાડી દેવાનું.
દેવાનું, અડાડી દેવાનું, કાંઈ નહીં કરવાનું. આપણે ગમે ત્યાં કઈને, અમારે ફરિયામાં તો બહુ હોય મસ્ત.
હા
અમારે આમાં નથી અવાજ,
તો હોય ને ઝાડ હું કોણ હતા.
ડીઝલ જ ભૂઈ
નકર તો આમાં બબે
એને પાછું
દેવાનું, બીજું કાંઈ નહીં.
બબે હોય.
હોય ને બરોબર અહીંયા આખા આગળ કર્યો એટલે ત્યાં બીજું કઈ આમ ગારો કે ચોપડે.
હમ
આવજો આ બધે.
એ હા, આવજો.
આવજો તમે.
હાલો ભાઈ, મહેમાન વયા ગયા ને અટાણે છે ને અમે ટીલું ને રખડાવી, દોડે ને ઓલી દાડે. પણ મેં પૈકડું, આ પૈકડું પણ ના આવે. આ પૈકડું જો મેં આવે જ નહીં, આવે જ નહીં, પણ બાપ આવે જ નહીં. આગળ એને હાકર તોડાવી ગયું હતું, હળિયા હળી ગયું હતું. ના આવે બાપ, મેં પૈકડું પ્રિય ના મૂકવું નથી હવે, રેવા દે.
મૂકી દે બાપુ.
ઓલી બી તારે ને ઢેડી જાય.
ના, હું પકડી.
ના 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 ના, એ પકડ જોતા જોતા.
ના પણ ના, હું રેડી હતો ને દઈ અલિયા પકડ.
હાલ પકડ નાખ, પકડ નાખ, પકડ.
હાલો, અમે છે ને હવે ઘડીક વાર ટીલુને રમાડી લઈ અને આપણે આજનો વ્લોગ છે ને અહીંયા પૂરો કરી. મળી કાલ નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આ તો આ તો જાગડી જાય. કલ્લા પેલું જય શ્રી કૃષ્ણ.
ટીલુ, હાલો, રામે રામ.